મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો આજે આપણે પાલોદરમાં બિરાજમાન જગતજનની માં જોગણી માના ઇતિહાસ વિશેની વાત કરીશું. મહેસાણા જિલ્લાના પાલોદર ગામમાં ખપ્પર જોગણીનું મંદિર આવેલું છે. સતયુગ સમયની આ વાત છે. સહદેવ નામનો એક સત્પુરુષ પોતાની માતાના આશીર્વાદ લઈને કહે છે, હે માં, મારે મથુરા થઈને ગોકુળમાં શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે જવું છે, માટે તમે મને એવા આશીર્વાદ આપો કે રસ્તામાં મને કોઈ વિઘ્ન ન આવે. ત્યારે માતાએ કહ્યું, દીકરા, તું શ્રી કૃષ્ણના દર્શન કરવા અવશ્ય જા, પરંતુ તું રસ્તામાં કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરતો, અને જો તારે મજબૂરીમાં લડાઈ કરવાની જરૂર પડે તો તું દક્ષિણ દિશા તરફ ન જોતો, નહીતર તારી હાર નિશ્ચિત છે. માના આશીર્વાદ લઈને સહદેવ જોશી ગોકુળ જવા રવાના થઈ જાય છે. ત્યારે તે મહેસાણા જિલ્લામાં આવેલા તે સમયમાં પાલેશ્વરી તરીકે ઓળખાતા હાલના પાલોદર ગામની સીમમાં આવે છે. અહીં ખપ્પર જોગણીનો વાસ હતો. કહેવાય છે કે જગતજનની મહામાયા જોગ માયાએ તો અહીં જોગ પહેલા મંડાણ માંડેલા હતા. જોગ માયાને ખબર પડે છે કે સહદેવ ગોકુળના માર્ગે શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે જાય છે, મારે એને સન્મુખ મળવા જવું પડશે. પછી ખપ્પર જોગણી સહદેવને મળવા માટે આવે છે. સહદેવને મળીને કહે છે, ક્યાંથી આવે છે અને મારી પાલેશ્વરી નગરીની સીમમાંથી ક્યાં જાય છે? આ પાલેશ્વરી ગામમાં મારી મરજી વગર પત્તું એ હલી શકતું નથી. જો તારે મારી ઈચ્છા વિરુદ્ધ આ ગામમાંથી પસાર થવું હોય ને તો તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. પછી કહેવાય છે કે સહદેવ ખપ્પર જોગણી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે. સહદેવે પહેલું તીર માર્યું અને તે જોગણી માને જઈને વાગ્યું. માના શરીરમાંથી લોહીના ટીપા જમીન પર પડવા લાગ્યા અને તે ટીપામાંથી ચોસઠ જોગણીઓ ઉત્પન્ન થઈ. બસ ત્યારથી માં જોગણીનું ચોસઠ જોગણી નામ પડ્યું. માં જોગણીએ વિચાર કર્યો કે આ સહદેવ સત ચોઘડીએ અને સત વેળાએ જન્મેલો છે, માટે તે સત્પુરુષ છે. એને કેવી રીતે ખબર પડશે કે પાલેશ્વરી ગામમાં આ ખપ્પર જોગણીના અમર બેસણા છે? પછી મહામાયા જોગ માયાએ માયા કરી અને તેમને પોતે ઓઢેલી ચૂંદડી સહદેવને ઓઢાડી દીધી, જેથી સહદેવને દિશાનું ભાન ન રહ્યું અને તે દક્ષિણ દિશા તરફ જોવા લાગે છે અને આ રીતે સહદેવની હાર થઈ. પછી સહદેવ જોશીને ભાન થાય છે કે મારી માતાના કહેલા વેણ સાચા પડ્યા. સહદેવ જોગણી માના પગમાં પડી જાય છે અને કહે છે, હે માં, મારાથી ભૂલ થઈ ગઈ, હું તમને ન ઓળખી શક્યો. પછી જોગ માયા સહદેવને સારા આશીર્વાદ આપે છે અને કહે છે, દીકરા સહદેવ, જ્યારે ભીડ પડે ને ત્યારે એકવાર મને યાદ કરજે, હું તારી વારે આવીને ઊભી રહીશ. ગોકુળમાં શ્રી કૃષ્ણને મળવા જાવ છો તો તેમને કહેજો કે પાલોદરની જોગણીએ તમને સંદેશો મોકલાવ્યો છે કે સહદેવ જોશીનું વાજતે ગાજતે સામૈયું કરજો. અને પછી માના સારા આશીર્વાદ લઈને સહદેવ ગોકુળ જવા રવાના થાય છે. શ્રી કૃષ્ણને ખબર પડી કે કોઈ સત્પુરુષ મારા દરબારમાં આવ્યો છે, ત્યારે વાજતે ગાજતે તેમનું સામૈયું કર્યું અને સાથે ગોકુળના દરબારમાં લઈ જઈને શ્રી કૃષ્ણની બાજુમાં તેમને આસન આપ્યું. આ બધી મહામાયા જોગ માયા અને શ્રી કૃષ્ણની લીલા હતી. એ વખતે જોગણી માએ પાલોદર ગવડાવ્યું અને સહદેવ જોશીની જોગણી એવું નામ પડ્યું. એ જ વખતે સતયુગના સમયમાં નાયક અને બ્રાહ્મણો જોગણી માની સેવા કરતા હતા. એવામાં નાયક અને બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થયો. બ્રાહ્મણો કહે જોગણી અમારી અને નાયકો કહે જોગણી અમારી. ત્યારે જોગણી માએ વિચાર કર્યો કે હવે ત્રાજવે તોલીને સાચો નિર્ણય ન લાવું ને તો હું પાલોદરની જોગણી નહીં. તે સમયે કડીમાં સુલેખરા રાજાનું રાજ ચાલતું હતું. ત્યારે એક રાત્રે જોગણીમાં રાજાને સપનામાં આવીને કહે છે કે કાલે સવારે મારા પાલોદર ગામમાં બ્રાહ્મણો અને નાયકો વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે, તેનો સાચો નિર્ણય તમે લાવજો. નાયકોના પગે સવા સોનાની બેડીઓ પહેરાવજો અને મહેલના પગથિયા ચડાવજો. જો પાંચમા પગથિયે સોનાની બેડીઓ આપોઆપ તૂટી જાય ને તો તેનો સાચો હક નાયકોને આપજો, અને જો પાંચમા પગથિયે બેડીઓ ન તૂટે ને તો માનો સાચો હક બ્રાહ્મણોને આપજો. પછી બીજે દિવસે માના કહ્યા પ્રમાણે રાજા પાલોદર નાયકો અને બ્રાહ્મણો જોડે જાય છે. પછી માના કહ્યા પ્રમાણે નાયકોના પગે બેડીઓ બાંધવામાં આવે છે. જોગણી માએ માયા કરી અને પાંચમા પગથિયે બેડીઓ આપોઆપ તોડી નાખે છે અને આ રીતે પાલોદરની જોગણીનો હક નાયકોને મળ્યો. આવા ન્યાયનો ઇતિહાસ પાલોદરની જોગણીનો છે. એક સમયની વાત છે, કેટલાક ચોરો માતાજીના મંદિરમાં ચોરી કરવા માટે આવે છે અને માતાજી તેમને ચોરી કરવા દે છે. ચોરો ચોરી કરીને મંદિરની બહાર નીકળે છે, ત્યાં તો જોગ માયા ચોરોને આંધળા કરી દે છે અને ત્યારબાદ આખું ગામ ભેગું થઈ જાય છે. પછી ચોરો માતાજીને કગરી પડે છે અને જોગણીમાં ચોરોને માફ કરે છે અને તેમની આંખો પાછી આપે છે. આવા તો અનેક પરચા પાલોદરની જોગણીના છે. મિત્રો, મહામાયા જોગમાયા તમારા બધાની મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.